ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે જુઓ પાછા ચૂલે હું બનાવવાની છું કાઠિયાવાડી સ્ટાઈલ રજવાડી ઢોકળી બનાવીશ. અને આની પહેલાંના વિડીયોમાં મેં અડદની દાળ અને બાજરીના રોટલા બનાવ્યા હતા. અને આજે હું બનાવીશ રજવાડી ઢોકળી અને બાજરીના રોટલા. તો હું આશા રાખું છું કે આ મારી રીત તમને બધાને જરૂર પસંદ આવશે. અને એના માટે મેં લઈ લીધું છે બેસન, અને બેસનમાં નાખીશું આપણે મીઠું અને હળદર, મરચું.
માટે જો આ બધો મેં મસાલો લઈ લીધો છે. બેસનમાં બધો મેં મસાલો નાખી દીધો છે અને એમાં થોડું તેલ નાખીશું. અને પછી છાશ નાખી અને આપણે ઢોકળીનો લોટ તૈયાર કરશું. આમાં નાખશું છાશ. ઢોકળી અને બાજરાનો રોટલો ખાવાની એટલી મજા આવે છે. અને એમાંય પાછી ઢોકળી આપણે ચૂલા ઉપર બનેલી હોય તો એની તો પછી વાત જ શું પૂછવાની હોય. હવે એમાં નાખીશું આપણે કોથમીર, થોડીક નાખીશું. ઘણા મેથી પણ નાખતા હોય આમાં, મેથીની ભાજી પણ નાખતા હોય. આપણે થોડી કોથમીર નાખી. આપણે આ ખીરું બેસનનું રેડી થઈ ગયું છે અને આમાં મેં તેલ લગાવી દીધું છે ડીશમાં. આપણે ઢોકળી બાફા મૂકી દઈશું. ડીશમાં આવી રીતે કરી અને ઢોકળી મૂકી દઈશું. આમાં મેં પાણી મૂકી દીધું છે, કાટકો મૂકી દીધો છે.
એમાં આવી રીતે આપણે બાફા મૂકી દઈશું. દસ મિનિટમાં બફાઈ જશે. થોડીક વાર ઢાંકી અને રહેવા દેશું. ઢોકળી બાફવા માટે મૂકી દીધી છે. હવે એને દસ દસ મિનિટ જેવું બફાવા દેશું. ત્યાં સુધી અહીંયા હું એના માટેનો મસાલો કરી લઉં. તો આપણે આમાં લઈ લીધું છે આદું અને થોડુંક લસણ નાખીશું. આદુ લસણને ખાંડીને બધા મસાલો આમાં કરી લેશું આપણે. એમાં નાખશું આપણે ચટણી, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે, અને ધાણા જીરું અને થોડીક હળદર. એ બધો મસાલો આપણે આમાં જ ખાંડી લેશું. થોડુંક પાણી નાખી આવી રીતે મસાલો ખાંડી નાખો ને એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે શાકમાં. બાકી અત્યારે તો કોને ટાઈમ છે મસાલા ખાંડવાનો? આ શાકમાં વઘાર કર્યો ને આ ચટણી મીઠું બધું નાખીને બે સીટી પાડી દેવાની કુકરમાં. આવી રીતે મસાલો ખંડાય ને એટલે એનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને શાકમાં. બીજું તમે કાંઈ ન નાખો, ખાલી આ મસાલામાં વઘારશો ને તો પણ એટલું ટેસ્ટી બનશે. તો આપણે આ મસાલો થઈ ગયો છે રેડી. અને ત્યાં સુધી આપણે ડુંગળી અને ટમેટાને સુધારી લઈશું. આપણે ડુંગળી જો આમાં એ કટરમાં આપણે કરી લીધી, ઝીણી સમારી લીધી. અને ટમેટા પણ મોટું એક ટમેટું લીધું ને ડુંગળી બે લીધી છે મેં. અને એક લીલું મરચું આપણે સુધારી લઈશું આમાં. આનો આપણે વઘાર કરશું. આ બધું રેડી હોય ત્યાં સુધી રેડી કરું છું, ત્યાં સુધીમાં આપણે ઢોકળી પણ બફાઈ જશે અને એનો વઘાર કરીશું. તો ચાલો, આ થઈ ગયું છે રેડી. અને હવે જોઈ લઈએ ઢોકળી બફાણી છે કે નહીં.
ઢોકળી જો સરસ બફાઈ ગઈ છે, ચડી ગઈ છે સરસ. હવે એને ઉતારી લઈએ અને ઠંડી કરી લઈએ. તેલ મૂકી દીધું છે વઘાર માટે અને આપણે એમાં નાખશું રાઈ, થોડીક રાઈ નાખશું. અને ગરમ મસાલામાં મેં તજ, લવિંગ અને આ તીખા અને એવો થોડોક ગરમ મસાલો લીધો છે, એ પણ આપણે વઘારમાં નાખશું. વઘાર થઈ જાય પછી જીરું અને હિંગ નાખી અને વઘાર કરશું. હવે નાખશું જીરું અને હિંગ અને ડુંગળીનો વઘાર કરશું. એને સરસ ગોલ્ડન બ્રાઉન થવા દેશું, પછી નાખશું ટમેટાને મરચાં. ઢોકળીનું શાક કોને કોને ભાવે છે મને કમેન્ટ કરજો. અને આવી તમે ન બનાવતી, તમે આવી રીતે ન બનાવી હોય ને તો એકવાર આવી રીતે ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે કેવી બની છે. એકદમ ઢાબા સ્ટાઇલ બને છે સરસ. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય એને ધીમા તાપે થવા દેવાની. થોડોક એનો કલર આવો ગોલ્ડન બ્રાઉન થવો જોઈએ. હજી થોડીક વાર આપણે થવા દેશું, પછી ટમેટા એડ કરવાના, બધું એકસાથે નહીં નાખી દેવાનું.
સન્ડે છે, અમારે સાહેબને રજા છે, તો કીધું ચાલો આજે આપણે ચૂલે બનાવીએ ઢોકળી અને રોટલા, ઢોકળીનું શાક અને બાજરીના રોટલા. તો આજનો અમારો પ્રોગ્રામ અહીંયા છે. આજે પાર્કિંગમાં જ અહીંયા જ ચૂલે બનાવશું ને અહીંયા જ જમી લેશું. ઘણા રજા હોય એટલે હોટલમાં ને કે ચાલો હોટલમાં જમવા જઈએ, ઢાબામાં વાં જમવા જઈએ, પણ આના જેવી મજા તમને બહાર નહીં આવે. અહીંયા જે આવી રીતે તમે જાતે બનાવી ચૂલા ઉપર બનાવીને ખાશો એવું તમને બહાર જમવા નહીં મળે. જો ડુંગળી થઈ ગઈ છે, આવી રીતે ગોલ્ડન થોડી થવા દેવાની. હવે ગોલ્ડન થશે ને એટલે એનો ટેસ્ટ એટલો સરસ આવશે. જો કાચી હશે ને તમે નાખી દેશો ને તો ડુંગળી કચકચ થાય અને એટલો સ્વાદ સરસ નહીં આવે. જો આવી થોડી ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. હવે આપણે એમાં ટમેટા એડ કરીશું. હવે ટમેટાને પણ સરસ થવા દેવાના, એક રસ થઈ જાય ને એમાં ત્યાં સુધી. મરચાં પણ એડ કરી દઈશું આપણે. મરચાં તીખા નથી, આ મોળા મરચાં છે. અને પછી આપણે જે મસાલો બનાવ્યો છે સ્પેશિયલ એનો મસાલો એ એડ કરીશું. પહેલાંના જમાનામાં તો દરરોજ પથ્થર દરરોજનો મસાલો, જે આપણે દરરોજ શાક બનાવવાનું હોય તો દરરોજનો મસાલો સીપરી ઉપર ખાંડી અને એનું જ શાક બનતા બનાવતા હતા. અને હવે આજકાલ તો એ બધું વિસરાતી જાય છે, કાંઈ કોઈને એવો ટાઈમ પણ નથી ને કોઈને એમાં ઇન્ટરેસ્ટ પણ નથી એવું બધું કરવામાં. તો એનો ટેસ્ટ તો એટલો સરસ આવતો ને, પથ્થર ઉપર જે લસોટીને શાક બનાવ્યું હોય, બીજા બધા મસાલા કાંઈ ન હોય, ખાલી એ જ એનો જ ટેસ્ટ હોય. જે એક પથ્થર ઉપર એ લસોટી અને એનો વઘાર કરી અને એનું શાક બનાવે, દાળ બનાવે તો પણ એટલું સરસ લાગે. જો આપણે ટમેટા પણ સરસ થઈ ગયા છે, એકદમ આવી રીતે એક રસ થવા દેવાના. અને આપણે લસણને જે ખાંડી નાખ્યું છે એ પછી એડ કરીશું, હજી થોડુંક થઈ છે.
ચૂલા ઉપર તમે સેવ ટમેટા છે, ઢોકળી, પછી દાળ, દાળ તો તમે કોઈ પણ પ્રકારની દાળ બનાવો તો એ પણ સરસ બનશે. કોઈ પણ શાક તમે ચૂલા ઉપર બનાવો એટલે સરસ જ બનશે. ખાલી બટેટાનું બનાવશો તો પણ સરસ, એકદમ ટેસ્ટી લાગે એ શાક. જો ટમેટાના મસાલો બધો સરસ આવી રીતે ચડી ગયો છે, એક રસ થઈ ગયો છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો ખાંડણીમાં, જે પેલામાં ખાંડી અને જે મસાલો તૈયાર કર્યો હતો એ મસાલો એડ કરી દીધો છે. હવે થોડીક વાર એને થવા દેશું. હવે જો લસણ ને આપણે જે મસાલો બધો કરીને નાખ્યો હતો એ બધું ચડી ગયું છે સરસ સરસ. જો મસાલો ચડી ગયો છે. હવે એમાં નાખશું મીઠું, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું અને મિક્સ કરી અને છાશ નાખી દઈશું હવે. અને હવે નાખશું આપણે છાશ. અને તમને ગળપણ અને ખટાશ ગમતું હોય તો થોડીક તમે ખાંડ પણ એડ કરી શકો આમાં, પણ હું આમાં ખાંડ નથી નાખતી. અને પછી હવે છેલ્લે નાખશું થોડો ગરમ મસાલો. હવે થોડીક વાર આને ઉકળવા દઈશું. છાશ નાખી અને આવી રીતે સતત હલાવવાનું, નકર છાશ ફાટી જશે. એને હલાવ્યા રાખવાનું જ્યાં સુધી એ ઉકળે નહીં ત્યાં સુધી, ગરમ થઈ અને ઉભરો ન આવે ત્યાં સુધી એને હલાવતા રહેવાનું. પાણી આ નાખ્યું હતું એ ઉકળી ગયું છે આપણે છાશને જે, અને હવે એમાં નાખી દઈશું આપણે ઢોકળી. હવે એને થોડીક વાર ચડવા દઈશું, ઢાંકીને થોડીક વાર રહેવા દઈશું. અને ગરમ મસાલો પણ અત્યારે એડ કરી દઈશું આપણે.
ઢોકળી નાખ્યા પછી જુઓ થોડીક વાર થવા દીધું હતું. હવે બની ગયું છે શાક સરસ ઢોકળીનું. તો હવે આપણે એમાં એડ કરી દઈશું કોથમીર ઉપરથી. સરસ મજાની ઢોકળી બનીને થઈ ગઈ છે રેડી. કેટલું સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવું સરસ બન્યું છે ઢોકળીનું શાક. હવે આપણે એને ઉતારી લેશું. શાક થઈ ગયું છે રેડી અને હવે રોટલા બનાવી લઈએ. શાક બની ગયું છે અને આ બાજરાના રોટલા ચાલુ કરી દીધા છે બનાવવાના. શિયાળામાં તો બાજરો ખાવાની મજા આવે. હવે થોડી થોડી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. કાલથી કાલથી થોડીક ઠંડી ચાલુ થઈ ગઈ છે. હવે શિયાળામાં થોડોક બાજરો ખાવાનો અને ઉનાળામાં ખાલી બાજરો નહીં, જુવાર અને બાજરો મિક્સ કરીને ખાવાનો. પણ એક ટાઈમ રોટલો ખાઈએ તો સારું. ત્રણ ટાઈમે સવારે ભાખરી, બપોરે રોટલી, સાંજે રોટલી, એક ટાઈમ રોટલો ખાઈએ. તમે મકાઈનો ખાવ કે બાજરાનો કે જુવારનો, એક ટાઈમ રોટલો ખાવો જોઈએ. રોટલા શરીર માટે સારા છે, પણ ઘણાને રોટલા નથી ભાવતા અત્યારે. ઘઉં થોડાક પચવામાં ભારે હોય અને બાજરો જુવાર છે, મકાઈ છે, જલ્દી પચી જાય, હળવા હોય. સરસ મજાના રોટલા બની ગયા છે. બાજરાના લોટને તમે જેટલો મસળો ને એટલો રોટલો સારો થાય. આ લોટને જેટલો તમે આમ મસળશો ને એટલો રોટલો સરસ સોફ્ટ અને તૂટશે નહીં. નહીંતર તમે હાથમાં રોટલો બનાવો ને તો સાઈડમાંથી ફાટતો જાય, પણ આ લોટને તમે થોડું થોડું પાણી નાખી અને મસળો ને એટલે તમારો રોટલો ફાટે નહીં અને પાતળો થાય સરસ.
રોટલા બની ગયા છે બાજરાના અને શાક પણ બની ગયું, મરચાં પણ સંભારી લીધા છે અને પાપડ શેકી લઈશું અને પછી જમવા બેસી જઈએ. રસોઈ બની ગઈ છે, શાક બની ગયું, રોટલા આપણે બનાવ્યું છે જો ઢોકળીનું શાક અને બાજરીના રોટલા, સાથે છે મરચાં અને સલાડ છે ને એની સાથે છે ઠંડી ઠંડી મસાલાવાળી છાશ. તો ચાલો બધા બપોરા કરવા.
અત્યારે સાંજના સાત અને દસ થઈ ગઈ છે અને દીવાબત્તી પણ કરી લીધા ને જો અત્યારે સાંજની રસોઈ પણ બની ગઈ છે. રસોઈમાં ખીચડી બનાવી છે અને સાથે છે દૂધ, શાક અને રોટલી. તો ચાલો અમે જમી લઈએ.
આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.